હું આવ્યો છું દેશકા expo માં, જે રાજકોટમાં સૌ પ્રથમવાર એશિયાનું પ્રીમિયર business exhibition થવા જઈ રહ્યું છે. sardardham દ્વારા આયોજિત GPBS 2024, તારીખ છે 7, 8, 9, 10. મારી આસપાસ તમે જોઈ શકો છો, જોરો શોરોમાં અહીંયા તૈયારી ચાલુ છે. રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ એક સાથે 1100 અલગ અલગ કેટેગરીના સ્ટોલ પર તમને અહીંયા જોવા માટે મળશે. એ સિવાય 40થી વધુ દેશોમાંથી ઇન્ટરનેશનલ બાયર્સ અને ઇમ્પોર્ટર્સ અહીંયા આવવાના છે. અને આ જે જગ્યા તમે જોવો છો ને, એ 25 એકરમાં ફેલાયેલી છે, જે તમે ડ્રોન સીન દ્વારા જોઈ શકો છો. અને દેશ વિદેશના ખ્યાતનામ ઔદ્યોગિક પ્રતિનિધિઓની પ્રેરક ઉપસ્થિતિ પણ અહીંયા રહેવાની છે. અને તમને ખ્યાલ છે, Golden Book of World Record અહીંયા યોજાવાનો છે, જેના ભાગીદાર તમે પણ બની શકો છો. અને અંદર એક એવી જગ્યા પણ છે જ્યાં તમને પૂરો મેપ જોવા મળશે, જેની અંદર તમને બધી માહિતી સ્ટોલની આપેલી છે. અહીંયા લખ્યું છે ફૂડ એન્ડ બેવરેજીસના અહીંયા સ્ટોલ છે, એન્જિનિયરિંગ, એગ્રીકલ્ચર, સિરામિક, આ બધી જ માહિતી તમને અહીંયા જોવા મળી જશે. મિત્રો, તમે જ્યારે અંદર આવશો ને ત્યારે સરદાર ડેમની સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીની ગ્રાન્ડ થીમ તમને અહીંયા જોવા માટે મળશે. 7 તારીખે હું તો પહોંચી જવાનો છું. તમે લોકો બી કાંઈ બીજા પ્લાન હોય તો ચેન્જ કરીને આ જગ્યાએ આવી જાજો. એડ્રેસ તમને કહી દઉં, GPBS 2024, રાજકોટમાં ન્યૂ 150 ફૂટ રિંગ રોડ ઉપર પરસાણા ચોકમાં આ જગ્યા આવેલી છે. તમામ લોકો માટે ફ્રી એન્ટ્રી છે.